આવો વાસદેવભાઈ. આ એ જી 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 સાબકડા લીજો મારા વીરા શાર, એ યાદા કોડિયું અરે રે ભરવા મારા વીરાન તાર કાકડાની પણ ઢળાવીએ એ મારા વીરા ઢળાવીએ તન ઘુઘારી યાડા યમ જેદી બાજો એ તન ખાટે ખાટે રમાડશું મારા વીર ખેતલા ને રે રે દશો આવે તારા ગરવાડીએ એ બાળા ફૂલની હતી તારે પથારીયું, પણ હવે કાશી એ કડિયું મારા વીરા ના તોડશો રે. અરે રે ઓલી માલણ કરે મારા વીર તન ધાન પોકાર. ભુજિયો નાગ ભાજ્યો જાય એ એની વાહે મારા વીરા એક દી ડોહલ નામનો ગારડી જાય.
પણ હવે મારી માં માથે મોરલિયું ના તું મલાર, એ મારો કળાયલ કળાયલ નો આવે ન લઈ કોઈના કરંડિયામાં. એ જી જી એ માં ઓ માં મારી ક્યાં ગઈ, એ મારી ક્યાં ગઈ, મારા ઓશિયાળા આ હુડાની લુહનાર મારી મનસાગરી મોમાય. ઘોડા કે મારો જીવતાનો દાનયો મુવાનો કાંધિયો મારી મોમાય આવે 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 આવે. એ મોમાય આવ્યા, મારી મોમાય આવ્યા, ઘોડાના કુળમાં મોમાય આવ્યા. એ મોમાય આવ્યા, મારી મોમાય આવ્યા, ઘોડાના કુળમાં મોમાય આવ્યા. એ ઓ કર્મનો સંગાથી માં મારો કોઈ નથી, કોઈ નથી. એ ઓ કર્મનો સંગાથી માં મારો કોઈ નથી. એ લખાયેલા, એ લખાયેલા, એ લખાયેલા નોખા નોખા લે, લખાયેલા જુદા જુદા લે, હો કરમનો સંગાથી માં મારો કોઈ કોઈ. એ મારી મોમાઈ બોલે એક દી રૂડા બોલ, મારી મોમાઈ બોલે એક દી રૂડા બોલ, પરમે હરા કોઈ દી પાછા પીડા નાય, પીડા નાય, પાછા પીડા નાય. એ મારી બોડાના કડ ભાગલાની માલપા ઓ ભાઈ, હા, એક દીના સમયની માલપા મધરાજનો ગજરો થાય, રાતના 12-2 નું ટાણું થાય, ભાંગતી રાત થઈ જાય, ઝાડ પંખી ઝપી જાય. અને 12 વાગ્યાના ટપોરાની માલપા મારી મોમાઈ સપને આવીને એટલું કે એ મારા સુખદેવ, એ બાપ, આજ તને એવું લાગ્યું ને કે મારી મોમાઈ ખહી ગઈ બાપ, પણ જાજા જેની વાંહે હું મોમાઈ જેવો ધણી એકવાર થઈને બેઠો હોય અને કદાચ ખાટો ઓટકારતો નહીં, પણ જો કદાચ હોશિયારું આહુડું તારી આંખમાં આવે તેથી તો મને મોમાઈને હારું ન લાગે હો. વાજ વાજ મારી ભગવી નાચનો વિહામો, એ મારી જોજે તારા ભગવા ઝંડાનું મેલડી કોઈ દી ધરામ જવા દેતી નાય. હા, હમણાં એક સૂત્ર બહાર પડ્યું છે કે કાનિયા જોગીની નાની ઉંમર હોય, 11 વર્ષની ઉંમર હોય, અને શિયાળાના ચોકની માલમાં મેલડીને એટલું કીધું કે લે માડી, એ મારી ભગવી નાઈટનો વિહામો મેલડી બાપ, હું ભેખનો દીકરો સૌ, તારો સૌ, પણ મારી વાંહે કોઈ નથી, કાકા નથી, કુટુંબ નથી, ભાઈઓ નથી, ભાંડરું નથી, માં નથી, બાપ નથી, મારી વાંહે કોઈ નથી માં. પણ હે માં, આ જગતની માલપા કોક મને ગરીબ માણીએ, કદાચ કોક મને એકલો જાણીને કદાચ આ જગતના ચોકની માલપા મારી માથે ધોલનો ઘા કરી જાય, તેથી મારે શું કરવું માં? અને તેથી ધૂળીના ધણીવલાની માથે હવા વેદની નાંગણી થઈ અને મારી ભગવી નાચનો વિહામો ભગવા ઝંડાનું ધર્મ મેલડી એટલું કીધું કે હા ભાઈ મારા કાનિયા, કદાચ આ જગતની માલપા તને એકલો જાણી, તને નબળો જાણી, તને ગરીબ જાણી, કોક આ જગતના ચોકની માલપા કદાચ તારી માથે ધોલનો ઘા કરી જાય તો એનો કાખલો નો ચાલતો બાપ, હે એને ગાડ નો દેતો, હે ખાલી એટલું કીજે ક્યાં ગઈ મારી ભેગવા ભેખની મેલડી બાપ. અને એટલું ખાલી મન મેલડીને ટપોરો કર અને મારવા વારો આ માહો ફરે અને એના મહાની માલપા સોટી નો જા તેથી તો ભગવી નાચનો વિહામો મેલડી નહોતી બાપ, મેલડી નહોતી બાપ. હા નિલેશ, એ આ બોડાની મેલડી આ યસ એ રાણા તું રાણાનું રાજ બહાદુર અમરેલી શેર છે. એ રાણા તું રાણાનું રાજ બહાદુર અમરેલી શેર છે. એ વારી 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 ધૂળ ના ધણી બલાનો ધણી કહેવાય. પ્રેમથી બોલીએ શ્રી મોમાઈ માત કી જય. અને હવે બીજા રાવણ દેવ આવી જાય ભાઈ. એવા નિલેશભાઈ કલ્યાણજીભાઈ બોડા ગામ પડધરી, જો કે ઘણા પૈસા ઉડાડ્યા, ફરી પાછા 5001 રૂપિયો માતાજીના માંડવાની માલમાં માતાજીના વધાવમાં જોગમાં જાજુ આપે. ગોપાલભાઈ મનોજભાઈ પાંગળ સોનગઢ 500 રૂપિયાથી પાઘડીની પેરામણી કરે છે. કોઈ ઉડાડ્યા હોય.